અગત્યના સમાચાર મળી રહ્યા છે હળવદમાંથી. હળવદના યુવાનોને રમતગમતમાં પ્રોત્સાહન મળે તે માટે 7.19 કરોડના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલનું ખાતમુહૂર્ત કરાયું. ઇન્ડોર સ્ટેડિયમ, મલ્ટીપર્પઝ હોલ, વિવિધ માળખાકીય સુવિધા સાથે સ્પોર્ટ્સ સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હળવદમાં 7.19 કરોડના ખર્ચે સંકુલનું ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હળવદ માર્કેટિંગ યાર્ડને 35 વીઘા સરકારી જમીન સરકારી કિંમત ફાળવાઈ. જમીન ફાળવતા આગામી દિવસોમાં માર્કેટિંગ યાર્ડ હરણફાળ વિકાસ કરશે. કડિયાણા માથક માટેલને જોડતા 72 કરોડના રોડનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, હળવદ શહેર ભાજપ પ્રમુખ અજયભાઈ રાવલ સહિતના અનેક કાર્યકરો, મહાનુભાવો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હળવદ ખાતે 7 કરોડ અને 19 લાખના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ થશે, એનું આજે ખાતમુહૂર્ત થયું છે અને 25/2/2025 પહેલાં આ ટેન્ડરનું કામ પૂરું કરવાની શરતે આ ટેન્ડર આપ્યું છે, એટલે કે એક વર્ષની અંદર જ આ સ્પોર્ટ્સ સંકુલ આખું તૈયાર થઈ જશે. આજે સ્પોર્ટ્સ સંકુલનું ખાતમુહૂર્ત થયું. સરા ચોકડી ઉપર વોટર એટીએમનું લોકાર્પણ કર્યું. આજે સાંજે કડિયાણા માથક અને માટેલ ચોકડીને જોડતા 72 કરોડના રોડનું ખાતમુહૂર્ત થશે. એપીએમસીને આજે રાજ્ય સરકાર દ્વારા 35%ની કિંમતથી જમીનની ફાળવણી કરી, એટલે એપીએમસીને મોટી જગ્યા ઉપલબ્ધ થશે. એપીએમસીનો પણ એવડો ડેવલપમેન્ટ થશે. આવતીકાલે આપણા હળવદના બસ સ્ટેશનનું લોકાર્પણ અને 2 બસ હળવદ અમદાવાદની પણ કાલે આપણે પ્રજાની સેવા માટે ખુલ્લી મૂકીશું.
ગઈકાલે માર્કેટિંગ યાર્ડની જે જૂની માગણી હતી એમાં આપણા ધારાસભ્યશ્રી અને આપણા મુખ્યમંત્રીશ્રીએ ખૂબ અંગત રસ લઈ આપણા પૂર્વ મંત્રી કવાડિયા સાહેબના માર્ગદર્શન નીચે પ્રકાશભાઈએ ખૂબ રસ લઈ અને છેલ્લા 1-1.5 મહિનામાં તીવ્ર ગતિથી આપણને આ કામ પૂરું કરાવ્યું છે. આજે 36 વીઘા જેટલી નવી જમીન સરકારશ્રીને 35% જંત્રીથી ફાળવવામાં આવી છે, એટલે એપીએમસી હવે 75 વીઘા જેટલી જમીનમાં ફેલાઈ ગયું છે.
અમદાવાદ જવા માટે જે વહેલી સવારે જવા માટેનું એક બહુ ઘણા વિષયથી ને ઘણા સમયથી આપણો એક પ્રયત્ન કરતા હતા અને એનો આવતીકાલે સવારે એક 9:30 એક કાર્યક્રમ રાખ્યો છે. એમાં નવા બસ સ્ટેન્ડનું એક લોકાર્પણ છે અને હળવદથી અમદાવાદ ડેઇલી 2 બસ, એટલે આવક જાવક થઈને 2 બસનું અહીંયા પણ લોકાર્પણ કરવાનું છે. અને વિશેષ કરીને આ GUJARAT સરકારનું જે અત્યારે વિકાસલક્ષી જે અત્યારે આયોજન જે થઈ રહ્યું છે, આજના દિવસે જેમ પ્રકાશભાઈએ વાત કરી હોય કે ખેડૂતનો વિષય હોય કે સૌરાષ્ટ્રની અંદર, આખા સૌરાષ્ટ્રની અંદર એપીએમસી માર્કેટિંગ યાર્ડ એ બીજા નંબરની જગ્યા કે 80 વીઘા જેવી એક પુષ્કળ જમીન, જેથી કરીને એક આપણો ખેતી પ્રધાન કે આપણો તાલુકો જે રહ્યો એ લક્ષ્ય, જેથી કરીને ખેડૂતને જે પડતી તકલીફનો એક અંત આવશે.
મયુર રાવળ, GTVNEWS, હળવદ.